સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આવનાર 5 અને 6 તારીખના મોહરમના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં પીઆઈ કેપી ગામેતી દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મોહરમ નિમિત્તે તાજિયા કમિટી સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં 6ના ડીસીપી પરમાર સાહેબ અને એસીપી આઈ ડિવિઝન ગોહિલ સાહેબ, સચિન ગ્રામ્ય પીઆઈ શ્રી, ભેસ્તાન પીઆઈ શ્રીની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ મળી 100થી 150 કાર્યકર્તા અને સમાજ સેવકો હાજર હતા, જેમાં તાજિયા કમિટીના તમામ આગેવાનો પણ હાજર રહ્યા હતા, જેમાં ખૂબ જ શાંતિપૂર્વક મિટિંગનું આયોજન થયું હતું, જેમાં યોગ્ય સમયસર તાજિયા જુલુસ નીકળવા જોઈએ તેની પણ ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં દરેક આગેવાનો સંમતિ જતાવી હતી કે ઉધના ત્રણ રસ્તા, નવસારી બજાર અને છેક ભાગલ પહોંચવાનું છે, જે 11 કિલોમીટર લાંબો રૂટ છે, જેમાં જલ્દી પહોંચાય તે બાબતે વિભિન્ન ચર્ચા કરાઈ હતી અને દરેકે સંમતિ જતાવી કે તાજિયા જુલુસ સમયસર કાઢીશું. જેમાં સુરત શહેરના સીપી સાહેબનું જાહેરનામું છે કે મંજૂર રાખેલી હાઇટ અને પહોળાઈ હિસાબે જ તાજિયા બનાવવાનું કહેવામાં આવ્યું હતું.
આજરોજ ઝોન 6ના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે 5 અને 6 તારીખના જે તાજિયાના પ્રોસેસન નીકળવાના છે તેના સંદર્ભમાં શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં આશરે 100થી 125 જેટલા હાજર રહ્યા હતા. તાજિયા કમિટીના દરેકે દરેક તાજિયાના આગેવાનોને પણ હાજર રાખ્યા હતા. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં મિટિંગ થઈ તથા સમયસર તાજિયા નીકળે તે બાબતની પણ ચર્ચા કરવામાં આવી. દરેકે સંમતિ જતાવી કે અમે સમયસર જે ઉધના ત્રણ દરવાજા, નવસારી બજાર અને જે ભાગળ પહોંચવાનું છે, જે 11 કિલોમીટર લાંબો રૂટ છે, તે બાબતમાં જલ્દીથી જલ્દી પહોંચાય તે બાબતની ચર્ચા કરવામાં આવી અને દરેકે સંમતિ બતાવી કે અમે સમયસર તાજિયા કાઢીશું.
સાહેબ, આ તહેવાર નિમિત્તે સીપી સાહેબનો કોઈ પરિપત્ર એવું કોઈ જાહેર કરવામાં આવ્યું?
જે ઓલરેડી જાહેરનામું છે સીપી સાહેબનું કે જેમાં તાજિયાના સમય આપેલો છે, કેટલા નવ હાઇટ વધારવી નહીં, તેનું પણ જાહેરનામું બહાર પાડેલું છે.